શ્રી કેશોદ લોહાણા મહિલા મંડળ સંચાલિત તથા લોહાણા મહાપરિષદ મહિલા પાંખ ઝોન 3 કેશોદ પ્રેરિત તેજસ્વી તારલાઓનો સરસ્વતી સન્માન સમારંભ આંબાવાડીમાં આવેલ લોહાણા વિદ્યાર્થી ભવન ખાતે યોજવામાં આવ્યો હતો. લોહાણા મહિલા મંડળના પ્રમુખ દીપાલીબેન દિવાણીના જણાવ્યા મુજબ, ધોરણ 1થી 8 સુધીના વિદ્યાર્થીઓ જેઓને 90%થી વધારે માર્ક્સ આવ્યા હોય તેમના માટેનો સન્માન સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત મંચસ્થ મહેમાનો લોહાણા મહાપરિષદના પ્રકાશભાઈ ઠકરાર, ભાવિનભાઈ જોબનપુત્રા, રાકેશ દેવાણી વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં રઘુવંશી સમાજના ભાઈઓ બહેનોની ઉપસ્થિતિ સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન શિલ્ડ, પ્રમાણપત્ર તેમજ અનેક ગિફ્ટ આપી કરવામાં આવ્યું. આ ઉપરાંત સમાજ માટે જેઓએ યોગદાન આપ્યું છે તેઓનું પણ જ્ઞાતિરત્ન એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. આ તકે કાનાબાર એસોસિએટ દ્વારા કાર્યક્રમના આયોજનમાં સંપૂર્ણ સહકાર બદલ માનસી કાનાબારનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન રિદ્ધિ સોઢા તથા રાખીબેન કારિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
લોહાણા મહાપરિષદ ઝોન દ્વારા આયોજિત સરસ્વતી સન્માનમાં અમે લોકોએ 125 વિદ્યાર્થીઓને શિલ્ડ અને મેડલ આપીને પ્રોત્સાહિત કરેલા છે. તેમાં 11 જ્ઞાતિરત્નો આપેલ છે એવોર્ડ. તેમાં એ એવોર્ડમાં જે જ્ઞાતિરત્નો આપેલ છે એ લોકોએ જ્ઞાતિ માટે સર્વશ્રેષ્ઠ કાર્ય કરેલ છે અને તેમાં બહોળી સંખ્યામાં આપણી જ્ઞાતિના બધા હાજર રહેલા હતા અને ખૂબ જ સરસ આ પ્રોગ્રામ થઈ ગયો છે.
Anirudhsinh Babariya, RN news, Keshod.